અડધો ના. ચલો, તાલી પાડો. હાથ ઊંચે. વરુણ, સીધું બેસી જાઓ. સામે, ઊંચે, અદબ. ચલો, બહારથી પડીકા ખાવાના નહીં. આને શું કહેવાય? કુરકુરે. શું છે આ? ખવાય નહીં? ખવાય. આ કેવો ખોરાક કહેવાય? ખરાબ ખોરાક, ગંદો ખોરાક કહેવાય. કુરકુરિયો ખાઈએ તો આપણા પેટમાં શું થાય? કીડા પડે, આપણે પેટ દુખે, બરોબર? એટલે આવા પડીકા જે બહાર મળે છે, વેફર, કુરકુરે, પેલા ચકડા, એ બધું ખાવાનું નહીં. સીધું બે બેટા, ખાવાનું નહીં, બરોબર?
મેડમ, કાલે દુખતું હતું મારું પેટ.
હા, ચલો, આ શું કે? આ શાનું પેકેટ છે? ચોકલેટ નું. તો ચોકલેટ ખવાય? મારી ચોકલેટ ખવાય નહીં. ચોકલેટ ખવાય રીતા? નહીં ખવાય. ચોકલેટ ખાવાથી શું થાય પેટમાં? અને આપણા દાંત શું થાય? સડી જાય, દાંત દુખે. દાંત દુખે એટલે આપણે બીજું કશું ખાઈ ના શકીએ. ખાઈ શકીએ? ના ખાઈ શકીએ. પણ ડોક્ટર પાસે જવું પડે, પછી ડોક્ટર આપણે ખોતરણ કેવું કરે, પછી મશીન ના અંદર નાખે દાંતની અંદર, તો પછી આપણે દાંત પર તોડી નાખવો પડે પછી. હા, પછી દાંત સડી જાય, તોડી નાખવો પડે. એટલે ચોકલેટ ખાવાની નહીં. એટલે એવો બહારનો ખોરાક આપણે ખાવાનો નહીં, સારો ખોરાક ખાવાનો. મમ્મી ઘરે બનાવે, ખાટું બનાવે, બાટી બનાવે, શીરો બનાવે, પૂરી બનાવે, દાળ બનાવે, ભાત બનાવે, એ બધી વસ્તુ ખાવાની, બરોબર? તમને શાક ભાવે છે ને? હા, તો શાક ખાવાનું, પછી ફળ ખાવાનું. હા, ફળ ખાવાનું, બરોબર? હા, પડીકા ખાવાના નહીં. હા હા, દૂધ પીવાનું. દૂધ પીવાથી શું થાય? તાકાત આવે. શું થાય? હા, તો સરસ. તો તાળી પાડો બધા.